આજે આપણે એક ગંભીર ઘટના વિશે વાત કરીશું જે ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકામાં બની છે, જેમાં પાલીતાણાના અનીડા ગામની સીમમાં માલઢોર ચરાવવાની ના કહેતા માલધારી દ્વારા વનકર્મી પર હુમલો કરવામાં આવ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. પાલીતાણાના અનીડા કુંભણસીમ વિસ્તારમાં ફરજ પર હાજર વન વિભાગના કર્મચારી પર માલધારી દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર વન વિભાગના ફોરેસ્ટર નિલેશભાઈ ડાભી અને તેમના સહાયક તેમની નિયમિત ફરજ બજાવી રહ્યા હતા. તે દરમિયાન ગુહાભાઈ રબારી નામના એક ઈસમને તેમના પશુઓને ફોરેસ્ટ વિસ્તારમાં ચરાવવાની ના પાડવામાં આવી હતી. આ બાબતે ઉશ્કેરાયેલા ગુહાભાઈ રબારીએ પોતાની પાસે રહેલી લાકડી વડે વનકર્મી નિલેશભાઈ ડાભી પર હુમલો કર્યો હતો. આ હુમલામાં નિલેશભાઈ ડાભીને માથાના ભાગે અને શરીર પર અન્ય ભાગો પર ગંભીર ઈજાઓ પહોંચી હતી. તાત્કાલિક તેમને સારવાર અર્થે પાલીતાણાની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને વધુ સારવાર માટે તેમને ભાવનગરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
ઓકે, આપનું નામ ને હોદ્દો?
આજ રોજ મારું નામ ડાભી નિલેશભાઈ બુટાભાઈ છે અને હું પાલીતાણા નોર્મલ રેન્જમાં અનીડા વીડીમાં ફરજ બજાવું છું. અને હું અને મારા ફોરેસ્ટર સાહેબ આજ બંને બપોરે ફેરણામાં જતા હા, ત્યારે માલધારી ગુહાભાઈ કરીને જે છે એમણે જૂની અદાવતથી અને કહેવાય ને ત્યાં અંદર સારવાર જવાની એમની ના પાડવાથી ને એમણે અચાનક ગાળો બોલવા મળ્યા અને કહેવાય ને એને ના પાડવાથી ને અમારી ઉપર એમણે કહેવાય ને કુંડલીવાળી લાકડીથી હુમલો કરેલો છે અને મને કાનના ભાગે લોહી નીકળી ગયેલું છે. જે માથામાં એમણે લાકડી મારી એટલે અને હાથમાં લાકડી મારી એટલે હાથમાં ફ્રેક્ચર આવેલું છે.
કઈ જગ્યા પર હતા?
અનીડા, કુંભણ અનીડા.
તમે કેટલા જણા હતા સાહેબ?
એ અમે બે જણા હતા, હું ને મારા સાહેબ ફોરેસ્ટર આર બી મકવાણા, અને એ લોકો બે જણા હતા, પણ એક જણા ઊભા થા અને બીજાએ ઘા કર્યો હતો.
તમે ઓન ઓન ડ્યુટી હતા એ સમયે?
હા, અમે ઓન ડ્યુટી હતા.
વન વિભાગના કર્મચારી પર થયેલ આ હુમલાની ઘટનાને લઈને વન વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ પ્રકારની ઘટનાઓ વન્યજીવો અને વન સંપત્તિના રક્ષણમાં રોકાયેલ કર્મચારીઓની સુરક્ષા સામે ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. બી ન્યૂઝ સાથે જોડાયેલા રહો. વધુ અપડેટ માટે જોતા રહો બી ન્યૂઝ. નમસ્કાર.